ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા ઘર્ષણના કારણે વણસેલી પરિસ્થિતિને પહોંચી વળવા દેશના અનેક રાજ્યના જિલ્લાઓમાં સરકારે બ્લેકઆઉટ લાગુ કર્યું છે, જેના પગલે કચ્છમાં પણ સદંતર અંધારાપટ રાખવા આદેશ કરાયો છે. ત્યારે રાત્રિના સમયે લોકો વિના કારણ ઘરથી બહાર ન નીકળે અને જો અનિવાર્યપણે બહાર નીકળવું પડે તો વાહનની લાઇટો બંધ કરીને નીકળવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને કચ્છ કલેક્ટર આનંદ પટેલે અપીલ કરી હતી. કેશુભાઈએ જણાવ્યું હતું કે યુદ્ધની સ્થિતિના પગલે રાત્રે વિના કારણે લોકો બહાર ન નીકળે તેમજ અનિવાર્ય સંજોગોમાં બહાર નીકળવાની ફરજ પડે ત્યારે પણ વાહનની લાઇટ બંધ રાખવી. તો કલેક્ટર શ્રી પટેલે પણ લોકો ગભરાય નહીં અને સ્વસ્થતા સાથે સંયમ જાળવી અને તંત્રને સહકાર આપે તેવી અપીલ કરી હતી.